મારી આયુના આગેવાન, એ મારી તમે વેલા વેલા પધારો, મારા મોર બધા. હા બાબા. પણ બા, મારો ખડુકાનો રાજા કેવી રીતે આવે? એ લડતો લડતો આવે, તો લડતો આવે, મારો ખેતર મારો રાજા, મારો ખેતર મારો રાજા. એ બાબા, એ બાબા. પણ બાપ, એ જેના કુળમાં મારી માં સામાન, જેના કુળમાં પૂજાતી મારી દેવતા પંચાલની દેવી, એ મારી ચોટીલાના થડાની દેવી, મારી ખાંડિયા ત્રિશુલ વાળી, મારી કાળિયા ભીલની દેવી મળી. પણ મને સાવણને કોઈ દુખીયો ટકોરો મારે અને મારી વસ્તીને જો ખબર લેતી પાછી પડી જાવ તો તો મને ચોટીલાના થડાની દેવી મને સાવણને ખોઈ પડી જાય બા. થડાની દેવી મને સાવણને ખોઈ પડી જાય બા. મારા બાવળિયા કુળના ઢગા ધણી, ધણી. મારા બાવળિયા કુળના ઢગા ધણી. અને મારી માં સાવણ મારે મારે મારે, જેના કુળમાં મારી ભગવતી પૂજાતી હોય, એ મારી ચોટીલાના થડાની દેવી મારી માં સવા, મારી માં સવા.
આ મારી દેવતા પંચાલની દેવી, આ પંચાલની દેવી આ. હે મારી નવઘણના નેજાની દેવી, મારી મા ખોડિયાર. અને જેદી મામણિયા સારણના વારે સડી હતી. હા, મારી ખોડિયાર, મારી લોબડી હાળી. અને જગતની અંદર કોઈ વાંજિયા મેણા હોય અને મને લોબડીયાળી ખોડિયારને મને ટપોરો મારે, જેમ મામણિયા સારણના દુઃખ ભાંગ્યા હતા, એમાં કળજુગના પોરે જો દુઃખ ભાંગીને ભૂકા ન કરું ને તો મને વડેરી ખોડિયારને મને ખોટ પડી જાય બા. મારી માં ખોડિયાર, મારી માટીના ધરાવાળી, મારી માં ખોડિયાર, માં ખોડિયાર, માં ખોડિયાર. મારી માં ડોહલી અને મારી માં ડોહલીને મને ટપોરો મારે અને જો ઠાલા કડિયાની નાગણી નો બનું ને તો મને ડોહલીને મને તાજે મરચો ને બા, મને ડોહલીને મને તાજે મરચો ને બા. જેના વડવાએ મારી માં ડોહલીને પૂજેલી હોય, પૂજેલી હોય. અને મારી ડોહલી મારે માને જો બા. મારી પરગાટ છે તારા હાજરા હજુર પીરાણા, હજુર પીરાણા.
એ મારી માં મેલડી, એ મારી માં મેલડી. અને બાપ, મારી મેલડી સામે કોઈ રાવો, કોઈ જાદુ કર્યો, કોઈ કામણ ગાર્યો, મારી મેલડી સામે લાગ માંડે અને મારી મેલડીને સીમાડો વટવા દઉં ભાઈ, તો તો મને મેલડીને મને ખોટ પડી જાય ભાઈ, તો તો મને મેલડીને મને ખોટ પડી જાય ભાઈ, તો તો મને મેલડીને મને ખોટ પડી જાય ભાઈ. આ મારી ભગવતી મેલડી, આ મારી ભગવતી મેલડી, આ. એ મારા બાપ પુણ્યની પૂજેલી મારી માં મસો. હા, મારા પુણ્ય મામાની પૂજેલી મારી માં મસો. અને જગતમાં મને મસોને કોઈ ટકોરો મારે અને બાપ, અને જગતની અંદર જો નામા કામા નો રાખું ને તો તો મસો દેવ નો કહેવાય, તો તો મસો દેવ નો કહેવાય, તો તો મસો દેવ નો કહેવાય. પણ જેને જેના કુલમાં મારી મેલડી પૂજાતી હોય અને મારી મેલડી તાતુકી તરવાલ છે ભાઈ. હા, મારી વગર નાણાની કોરાટું છે, હે મારી વગર નાણાની કોરાટું છે ભાઈ. મને શેતરી, મને ઊભી રેતી નહીં. મારી મેલડી, મારી મેલડી, હા. મને મુંડા ઉતારતી નહીં, મારી મેલડી મને શેતરતી નહીં. એ ખમા ખમા મારા પણસને ખમા બાપ. અને મારી મેલડી તાતુકી તરવાલ છો. અને કદાચ છે કામરું દેહનું નાકું હોય અને મારી મેલડીને ટુકોરો મારે, જો મેલી વજાના કામણ પાણી ગુણે નો પી જામ ને તો તો મને મેલડીને મને ખોઈ પડી જાય બા.
એ મારી માં ડોહલી, મારી માં ભરમાણી, જેના કુળમાં પૂજાતી હોય મારી માં ભરમાણી. અને બા કદાચ છે મારો ભુવો મને ટપોરો મારે, મને ભરમાણીને અને મને ભરમાણીને યાદ કરે અને જો ઠાલા ગંગિયાની નાગણી બનીને આવીને ઊભી ન રહું. આ મારી મારી માં ભરમાણી, મારે ઢીકોને ધણી, ભરમાણી મારે ઢીકોને ધણી, માં ભરમાણી મારા મારે તેના કુલમાં મારી ભરમાણી પૂજાતી હો, પૂજાતી હો. એ મારી બેની પંદર જેવા. મન બાપ માં કાલક્યા અને મને જગતમાં મને કાલક્યાને કોઈ ટપોરો મારે, કોઈ દુખી હોય અને પલમાં જો નિયાલ ન કરી દઉં ને તો તો મને કાલક્યાને ખોજ પડી જાય બાપ. હા હા, મારી કાલક્યા. પતૈયા લાગે માંડો ભવાની દેવી, પતૈયા લાગે માંડો ભવાની દેવી. બાબાની નગરી આવી બાબાની દેવી, બાબાની નગરી આવી બાબાની દેવી. મારી કોઈ દુખિયા બતાવો.